મોરબી નગરપાલિકા તંત્ર લાતી પ્લોટની સમસ્યાઓ ઉકેલવા માટે સાવ નિષ્ફળ, મુખ્ય રોડ અને આંતરિક રોડ પર તદ્દન બિસ્માર હાલત. ગુજરાત સરકારના ચોપડે એ ગ્રેડની નગરપાલિકાઓમાં મોરબી શહેરની નગરપાલિકાનું નામ આવે છે, પરંતુ છેલ્લા દસકાથી એવું લાગી રહ્યું છે મોરબી નગરપાલિકા એ ગ્રેડની છે પરંતુ સેવા આપવામાં ડી ગ્રેડ છે. એ ગ્રેડની નગરપાલિકા હોય નિયમ મુજબ નાયબ કલેકટર સમકક્ષ ચીફ ઓફિસરની નિમણૂક થવી જોઈએ, પરંતુ અહીં મૂકવામાં આવેલ અમુક ચીફ ઓફિસરની લાયકાત નાયબ કલેકટર કરતાં પણ નીચી હોય છે. તેમ છતાં એ ગ્રેડની નગરપાલિકાનો વહીવટ તેમને સોંપી દેવામાં આવે છે. છેલ્લા આઠ દસ વર્ષથી નગરપાલિકાની અંદર મસ્ત મોટા કૌભાંડો ચાલી રહ્યા છે, જેની હાલ તપાસો પણ ચાલુ છે. મોટાભાગે આ તપાસોને સ્થગિત કરી દેવામાં આવી છે અને આગળ વધી રહી નથી. હાલ મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા બનવા જઈ રહી છે ત્યારે મોરબી શહેરની હાલત સુધરશે કે બગડશે તે એક જોવાનું રહ્યું. મોરબી શહેર નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ચૂકવતો ઔદ્યોગિક વિસ્તાર એટલે લાતી પ્લોટ વિસ્તાર. આ લાતી પ્લોટ વિસ્તાર શેરી નંબર એકથી લઈને શેરી નંબર બાર સુધી આવેલો છે, જ્યાં પ્રાથમિક સુવિધા નામે શૂન્ય છે. મુખ્ય રોડ અને આંતરિક રોડ તદ્દન ભંગાર હાલતમાં પડ્યા છે, જ્યાં જુઓ ત્યાં ઉભરાતી ગટરો દર્શને દેખાય છે. લાતી પ્લોટ શેરી નંબર છ થી સનાળા રોડ પર જવા માટેના રોડમાં કાયમી ધોરણે પાણીના ખાડા ભરેલા જોવા મળે છે. હવે આ પાણી ભૂગર્ભનું ગટરનું છે કે પીવાના પાણી વેડફાઈ રહ્યું છે, તંત્ર આ બાબતે કોઈપણ તકેદારી રાખતું નથી અને તપાસ પણ કરતું નથી તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી, VATSALYAM SAMACHAR.